આરોપી અત્યારે જે લંગડાતો ચાલી રહ્યો છે અને હાથ જોડી રહ્યો છે, તેણે આ ભુજની સંસ્કાર કોલેજ છે તેના બહાર એક વિદ્યાર્થી છે તેને મોતને ઘાટ ઉતારી છે અને આરોપીઓ જે પ્રકારે તેનું કૃત્ય આચર્યું હતું તેને લઈને લોકો ફિટકાર પણ વરસાવી રહ્યા છે અને police ઘટના સ્થળે લઈ ગઈ હતી અને તેનું પંચનામું કર્યું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જે પ્રકારે અમદાવાદના સેવન ડે સ્કૂલમાં એક વિદ્યાર્થી તેના સાથે આ સ્કૂલમાં અભ્યાસ કરી રહેલા અન્ય વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતારે છે, ત્યારથી સમગ્ર ગુજરાતનું શિક્ષણ જગત છે તે હરકતમાં આવી ચૂક્યું છે. ઠેર ઠેર આ વિદ્યાર્થીઓ છે તેઓની બેગો પણ તપાસવામાં આવે છે અને તેમના વાલીઓ છે તેમને પણ આ સ્કૂલ પ્રશાસન સતત દિશા નિર્દેશ આપી રહ્યા છે. અને તેના વચ્ચે ભુજની જે સંસ્કાર કોલેજ છે આ કોલેજના બહાર એક ઘટના એવી ચોંકાવનારી સામે આવી હતી, જેમાં એક તરફી પ્રેમી પાગલ યુવકે આજ કોલેજમાં અભ્યાસ કરી રહેલી જે વિદ્યાર્થી હતી તેને મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટનાએ ખળભળાટ પણ મચાવ્યો હતો. આજે આરોપીએ જે કૃત્ય આચર્યું હતું ત્યાર પછી police તેને ઘટના સ્થળે લઈ ગઈ હતી અને ઘટનાનું પંચનામું કર્યું હતું. આ ઘટનાને લઈને police અધિકારીનું નિવેદન પણ સામે આવેલું છે.
ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક છરી મારવાનો બનાવ બનેલ, જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મૂળજી સિદ્ધપુરા નાએ છરી ગળા ઉપર છરી મારેલી. જે બાબતે પોલીસે તપાસ કરતા આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુ બાજુમાં રહેતા હોય અને બંનેને પ્રેમ સંબંધ હોય. ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મીએ એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ. જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર બંને મોટરસાયકલ લઈ આદિપુરથી આવેલ અને કોલેજ સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ સંબંધો નહીં રાખવા જણાવતા આ મોહિતે ઉશ્કેરાઈ અને સાક્ષીને ગળા ઉપર છરીનો ઘા મારેલ અને એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવેલ. હાલ આ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં બેન સાક્ષીનું મોડી રાત્રે અવસાન થતાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને આ કામે અટક કરવામાં આવેલ છે.
આજે આરોપી છે, આરોપીનું નામ છે સિદ્ધરાજ અને તેણે આજ તેની કોલેજમાં અભ્યાસ કરી રહેલી આ વિદ્યાર્થી છે તેને એક પછી એક ગળાના ભાગે ચાકુના ઘા માર્યા હતા અને ત્યાર પછી આ વિદ્યાર્થી છે તેને સારવાર માટે દવાખાને લઈ જવામાં આવે છે, પરંતુ ત્યાં સુધી તેની ઈજા ખૂબ ઊંડી થઈ ગઈ હોવાથી તે મોતને ભેટે છે અને આરોપીને police ઘટના સ્થળે લાવે છે, ઘટનાનું પંચનામું કરે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.